લોકગાયક સાગર પટેલ દ્વારા લોકગાયિકા કાજલ મહેરિયાને લઈને ગંભીર આરોપો કર્યા હતા. તે આરોપોના સંદર્ભમાં કાજલ મહેરિયાએ પણ પોતાનો પક્ષ મૂક્યો છે. એમાં સાગર પટેલનું કહેવું છે કે કાજલ meheriya તેમના પાસે આવે છે અને તેમના કાનમાં મા ઉમિયાને લઈને ટિપ્પણી કરે છે, એટલું જ નહીં તેમનું પણ અપમાન કરે છે, તેના જ કારણે વિવાદ વકર્યો છે. ત્યારે કાજલ મહેરિયાએ પોતાનો પક્ષ મૂકતા શું વાત કહી છે, વિગતે વાત.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકગાયિકા કિંજલ મહેરિયા ઉપર લોકગાયક સાગર પટેલ દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા છે અને તેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. અને જે વિડીયોમાં વાત કરીએ તો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન સાગર પટેલ આક્ષેપ કરતા કહી રહ્યા છે કે kajal meheriya તેમની પાસે આવ્યા, તેમની કાનમાં મા ઉમિયાને લઈને કંઈક ટિપ્પણી કરી, એટલું જ નહીં તેમનું પણ અપમાન કર્યું, તેમને ઘણું બધું કહ્યું છે. તેના જ કારણે પાટીદાર સમાજનું પણ કાજલ મહેરિયાએ અપમાન કર્યું હોય તે પ્રકારની વાત સાગર પટેલે પોતાના નિવેદનમાં કરતા માહોલ ગરમાયો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ હવે લોકગાયિકા કાજલ મહેરિયાએ પણ પોતાની સ્પષ્ટતા મૂકી છે. જે સાગર પટેલે તેમના પર આરોપો લગાવ્યા છે તે આરોપો તદ્દન પાયા વિહોણા છે તે પ્રકારની વાત પણ તેમણે કરી છે અને પોતે પક્ષ મૂકતા કહ્યું છે કે હું mehsanaના ઊંઝાની જ છું, ઊંઝામાં જે મા ઉમિયાનું મંદિર આવેલું છે ત્યાં હું દર્શન કરીને આવી રહી છું ને આ પ્રકારના શબ્દ મેં ક્યારેક મા ઉમિયા વિશે કીધા જ નથી. સાગર પટેલ છે તે ખોટી રીતે આ પ્રકારની વાત કરી રહ્યા છે.
જય ઉમિયામાં. આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માંગુ છું. આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે, એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી. અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે, આખા પાટીદાર સમાજનો સવાલ છે. આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને, તો મારા સમાજને હું વિનંતી કરું છું. આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે એક બેન લેડીઝ હતો એ રહ્યો, એટલે હું એમને કંઈ બોલી ના શક્યો. અને આમ પણ હું ક્યારે કોઈને અપશબ્દ બોલતો નથી, માતાજીના નામ સિવાય મારા મોઢે કશું આવે નહીં. અને આજે મને અપશબ્દ બોલી ગયા, માતાજીને અપશબ્દ બોલી ગયા, હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી. હું ક્યારે એમને મળ્યો નહીં, એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક્ટ જ નથી. પણ મિત્રો, આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા, તમારા ગામમાં ન આવવા દેતા, અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો. આટલી મારી નમ્ર વિનંતી છે. અને અમેરિકામાં રહેતા, કોઈ પણ બહારની જગ્યાએ રહેતા, કેમ કે આ બેન તો પેલા માતાજીના અમે મને બોલીને ગયા, એના પછી મેં એમને રિસર્ચ કર્યો, મેં એમને સોંપડ્યો, ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં, બરોબર? અને હસી તો ગાયો હસી એમની રીતે, એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં, કોઈ વિષય નહીં. પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા, મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે. તો તમે એનો ન્યાય લાવજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ, બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દેતા, એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને ભાઈઓ.
વાત આટલેથી ન અટકતા kajal meheriya એવો પણ દાવો કર્યો છે કે જો જે સાગર પટેલ મારા ઉપર આરોપ લગાવી રહ્યા છે ને તે આરોપો તેઓ સાબિત કરી બતાવશે તો હું લોક સંગીત પ્રોફેશનમાંથી આજીવન રાજીનામું આપી દઈશ, આ સંગીત પ્રોફેશન જ હું છોડી દઈશ અને તમામ જે પાટીદાર સમાજના અગ્રણીઓ છે તેમની સાક્ષીએ હું દીવડા ઉપર સોગંદ લઈશ કે આ પ્રકારે જો સાગર પટેલ જે કહી રહ્યા છે તે સાબિત કરી બતાવશે તો હું જાહેરમાં માફી પણ માંગીશ. પહેલા મામલે શું કહી રહ્યા છે kajal meheriya તે સાંભળી.
જય માતાજી મિત્રો, જય વિહતમાં, જય અંબે.
થોડા કલાકો પહેલા મારા નામથી patidar samaj અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને patidar સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું patidar samaj અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું mehsana રહું છું, mehsanaથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની. તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર patidar સમાજના આગેવાનોની હાજરીમાં patidar samaj જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા, તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી? તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે? તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં, એ પછીની વાત છે, તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં. પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી patidar samaj અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે. ભાઈ, મોટા ભાઈ, તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું. જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી. ઉમિયામા વિશે, પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતર માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો. તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો, તો જ હું માનીશ કે હું ખોટી છું, તો જ હું તમારી માફી માંગી શકીશ. બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી, કોઈ દિવસ ના કરીશ. બીજું, હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી. હું મારો ધંધો જાતે કરું છું, હું જાતે મારા પ્રોગ્રામો કરું છું, તમે તમારું કરો. હા, વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે, તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું. તમે તમારું કરો, મને મારું કરવા દો અને મને શાંતિથી જીવવા દો.
આ હતા લોકગાયિકા kajal meheriya. તેમણે હવે સાગર પટેલને જાહેરમાં ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે જે દિવસ હોય, જે તારીખ હોય તે નક્કી કરવામાં આવે ને માં ઉમિયાના ચરણોમાં જઈને બંને ઊભા રહે ને જે દીવડા સામે તેઓ સાક્ષી લેશે, શપથ લેશે કે ભાઈ આ પ્રકારની વાત તેમણે કરી હોય તો તેઓ જાહેરમાં માફી માંગશે, સાથે તેઓ પોતાના પ્રોફેશનમાંથી પણ રાજીનામું આપશે. અને આમાં જો સાબિત નહીં કરી બતાવે તો સાગર પટેલે તેમના વિરુદ્ધ ખોટી વાતો ફેલાવી રહ્યા છે, ભ્રમણા ફેલાવી રહ્યા છે તેવું પણ માનવામાં આવશે. ત્યારે હવે બંને જેમ લોકગાયિકા અને લોકગાયક છે તે સામ સામે આવી ગયા છે, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, તેના કારણે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.